એવું કંઈ થયું જ નથી. અને ઘર હોય ત્યાં તો થોડું ઘણું, પણ એવું કંઈ થયું જ નથી. મારા મિસ્ટર ખૂબ જ સારા છે.
નમસ્કાર મિત્રો, એક વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, પદ્મિની બાનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમને તેમના પતિએ માર માર્યો હતો તેવો અત્યારે ઓડિયો વાયરલ થઈ રહ્યો હતો. ત્યારે તેમણે પુષ્ટિ કરતા કહ્યું છે કે મારા પતિએ મારા પર હાથ ઉઠાવ્યો નથી અને મારા પતિ બહુ સારા છે અને અમારી બહુ સારી બને છે તેવું તે કહી રહ્યા છે. અને તેમના વિરોધીઓને પણ ચેલેન્જ આપતા શું કહ્યું તે જરૂરથી જોવા માટે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
ના ભાઈ, એવું કંઈ થયું જ નથી. અને ઘર હોય ત્યાં તો થોડું ઘણું, પણ એવું કંઈ થયું જ નથી. મારા મિસ્ટર ખૂબ જ સારા છે. પણ જે અત્યારે જે આ માહોલ ચાલી રહ્યો છે એમાં એવું છે કે હું તો હવે સ્પષ્ટ બોલું જ છું ને હજી તો હું સ્પષ્ટ બોલીશ અને હજી લડાઈ આપીશ બધાને. હું હવે ચીમકી આપું છું, જેટલા વિડીયો વાયરલ કરાવો એટલા કરાવો, જેટલું તમારેથી થતું એટલું કરાવો, પણ પદ્મિની બા છે ને એ મક્કમ છે અને કોઈ દિવસ ઘરે બેસશે નહીં. અત્યારે શું થઈ ગયું છે, જે અમારા આગેવાનો છે અમુક, એ લોકોને પણ ઈર્ષા આવે છે કે પદ્મિની બા પદ્મિની બા આગળ આવવા ન જોઈએ. પદ્મિની બા આજથી નહીં, પદ્મિની બા દસ વર્ષથી હંમેશા બધાને સાચો જ જવાબ આપતા આવ્યા છે. એટલે હું ક્યાંક ને ક્યાંક બધાને નડું જ છું. એટલે થોડોક માહોલ એવો થઈ ગયો છે કે ચારે કોરથી મને માનસિક ફોન પણ આવતા હોય છે કે ભાઈ આ બેનને આવી રીતના આપણે કરીએ તો બેન થોડાક, પણ ના ના, હું બધાને હું હવે આપું છું કે હજી જેટલાથી જેટલું બને એટલું વાયરલ કરતા જ જાઓ. હું બરોબર જ છું, મારા ઘરે જ છું.